Welcome to Solution Classes friend. તો ફ્રેન્ડ, આજે છે ઓગણત્રીસ જાન્યુઆરી. તો ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર ઓગણીસને લગતા જેટલા પણ મહત્વના કરંટ અફેર્સ બનતા હશે એ આજના વિડીયોમાં આવરી લઈશું. જે ફ્રેન્ડ્સ હાલ જોડાયા છે આપણી ચેનલને સબસ્ક્રાઇબ અચૂકથી કરી લે, જેથી તમને ડેલી, વીકલી અને મંથલી કરંટ અફેર્સ આપણી આ ચેનલ પરથી મળી જશે. ફ્રેન્ડ્સ, હું અન એકેડમી પર પણ ભણાવું છું, તો તમે અન એકેડમીની લર્નિંગ એપ ડાઉનલોડ કરી ત્યાં અમિત શુક્લા સર્ચ કરી અને જીપીએસસીનો કોર્સ પસંદ કરીને મને ફોલો કરી શકો છો. અન એકેડમી પર આપણે અલગ અલગ એક્ઝામ માટે અલગ અલગ કોર્સ અપલોડ કરેલા છે, જેમાં તલાટી કમ મંત્રી અને બિન સચિવાલય ક્લર્ક માટે મોસ્ટ ઓફ બધા જ કોર્સ હું જેમ બને એમ જલ્દીથી પૂરા કરવા માંગુ છું અને પૂરા થઈ રહ્યા છે. જેમ કે ગ્રામર છે, સાહિત્ય છે અને હાલમાં જનરલ સાયન્સનો કોર્સ એક સ્ટાર્ટ કરેલો છે, જેમાં લગભગ બસો ક્વેશ્ચન હશે મોસ્ટ આઈએમપી. તો એ કોર્સ પણ છે જે આગલી પાછલી જેટલી પણ એક્ઝામમાં પૂછાયેલા સવાલોનું એક લિસ્ટ છે, તો એ તમારા માટે ખૂબ જ ઓથેન્ટિક મટીરિયલ રહેશે. ઓકે, અને એક તારીખથી જે આપણી પબ્લિક એડમિનિસ્ટ્રેશનની જે કોર્સ છે એ ચાલુ થઈ જશે, તો તમે એનો પણ લાભ લઈ શકશો એક ફેબ્રુઆરીથી. ઓકે, તો વધુ સમય ના લેતા આજનો પહેલો ક્વેશ્ચન, તાજેતરમાં કોને ડબ્લ્યુએચઓના રિજનલ ડાયરેક્ટર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા? શું છે ક્વેશ્ચન? તાજેતરમાં કોને WHO એટલે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના રિજનલ ડાયરેક્ટર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા? તો પૂનમ ખેત્રપાલ. ઓકે, પૂનમ ખેત્રપાલ આ બીજી વાર ડબ્લ્યુએચઓના રિજનલ ડાયરેક્ટર તરીકે ચૂંટાયા છે, તો નામ યાદ રાખજો, પૂનમ ખેત્રપાલ. હવે પૂનમ ખેત્રપાલ વિશે એક એક્સ્ટ્રા ફેક્ટ છે જે તમારે યાદ રાખવા જેવું છે. તેઓ સાઉથ ઈસ્ટ એશિયાના રિજનલ ડાયરેક્ટર બનનાર પ્રથમ મહિલા છે. કોણ? પૂનમ ખેત્રપાલ. ફરીથી રિપીટ કરું છું, તેઓ સાઉથ ઈસ્ટ એશિયાના રિજનલ ડાયરેક્ટર બનનાર પ્રથમ મહિલા છે પૂનમ ખેત્રપાલ. હવે ફ્રેન્ડ્સ, અહીં ડબ્લ્યુએચઓની વાત થઈ છે. કોની વાત થઈ છે? ડબ્લ્યુએચઓની. તો WHO વિશે પણ થોડું જાણી લઈએ. તો પહેલા પહેલું આપણને ડબ્લ્યુએચઓનું ફૂલ ફોર્મ ખબર હોવું જોઈએ. શું ખબર હોવું જોઈએ? Full form. તો શું થશે? World health organisation. શું થશે? વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન એ ડબ્લ્યુએચઓનું ફૂલ ફોર્મ થશે. ડબ્લ્યુએચઓની સ્થાપના ક્યારે થઈ? ઓગણીસો અડતાલીસ, નાઇન્ટીન ફોર્ટી એટ, એટલે કે ઓગણીસો અડતાલીસમાં ડબ્લ્યુએચઓની સ્થાપના થઈ. ડબ્લ્યુએચઓનું હેડક્વાર્ટર અથવા તો મુખ્યાલય ક્યાં છે? જીનીવા. જીનીવા ડબ્લ્યુએચઓનું મુખ્યાલય છે. એક્ઝામમાં ઘણીવાર પૂછાઈ જાય. અને ડબ્લ્યુએચઓમાં કેટલા દેશો સભ્ય દેશ છે? તો એકસો ચોરાણું સભ્ય દેશ છે ડબ્લ્યુએચઓમાં. હવે તમારા માટે એક ક્વેશ્ચન, ડબ્લ્યુએચઓના હેડનું નામ તમારે કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. ઓકે, અને જો ફ્રેન્ડ્સ તમને મારું કામ સારું લાગતું હોય તો વિડીયોને લાઇક કરી શેર જરૂર કરતા રહેજો. નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈશું. તાજેતરમાં કયા રાજ્યમાં અટલ સેતુનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? શું છે ક્વેશ્ચન? તાજેતરમાં કયા રાજ્યમાં અટલ સેતુનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? તો ગોવા રાજ્યમાં. કયા રાજ્યમાં? ગોવામાં અટલ સેતુનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. હવે ફ્રેન્ડ્સ, આના વિશે ચર્ચા કરીએ તો આ જે અટલ સેતુ છે એ પાંચ પોઈન્ટ એક kilometre, okay, cable base bridge છે. ઓકે, આ જે અટલ સેતુ છે એ પાંચ પોઈન્ટ એક કિલોમીટર કેબલ બેઝ બ્રિજ છે. ઓકે, આના વિશે ચર્ચા કરીએ તો આ જે અટલ સેતુ છે ગોવાની માંડવી નદી પર બનાવવામાં આવે છે. ક્યાં? ગોવાની માંડવી નદી, નામ યાદ રાખજો, માંડવી નદી પર બનાવવામાં આવ્યો છે આ બ્રિજ. હવે ક્વેશ્ચન થશે કે ભાઈ આ બ્રિજ બનાવ્યો કોને? આ ઇમ્પોર્ટન્ટ છે. તો ગોવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ કોર્પોરેશન. શું છે? Goa Infrastructure Development Corporation and Larsen and Toubro company દ્વારા આ બ્રિજ બનાવવામાં આવ્યો છે. ઓકે, હવે આમાંથી એક ફેક્ટ નીકળે છે, ફેક્ટ નીકળે છે શું? Extra fact. તો લાર્સન એન્ડ ટર્બો કંપની એ જ કંપની છે જેને સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નિર્માણ કરેલું છે. શેનું? Statue of unity. એક એક્ઝામમાં, જે સેન્ટ્રલ ગવર્મેન્ટની એક એક્ઝામ હતી, એમાં આ ક્વેશ્ચન પૂછાઈ ગયું છે કે ભાઈ સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નિર્માણ કઈ કંપની કર્યું? તો લાર્સન એન્ડ ટર્બો કંપની. હવે ફ્રેન્ડ્સ, અહીં ગોવા વિશે વાત થઈ છે. શેના વિશે? ગોવા વિશે. તો ગોવા વિશે પણ થોડું જાણી લઈએ. તો ગોવાના મુખ્યમંત્રી છે મનોહર પર્રિકર. કોણ છે? મનોહર પર્રિકર છે ગોવાના મુખ્યમંત્રી. રાજ્યપાલ છે મૃદુલા સિન્હા. કોણ છે? મૃદુલા સિન્હા રાજ્યપાલ છે. અને પાટનગર છે ગોવાનું પણજી. તો જ્યારે પણ ગોવા વિશે સાંભળો ત્યારે આટલી માહિતી અચૂક યાદ રાખો. ત્યારબાદ છે, તાજેતરમાં કયા રાજ્યે યુવા સ્વાભિમાન યોજના શરૂ કરી? શું છે ક્વેશ્ચન? તાજેતરમાં કયા રાજ્યે યુવા સ્વાભિમાન યોજના શરૂ કરી? તો મધ્યપ્રદેશ રાજ્ય. મધ્યપ્રદેશ રાજ્યે યુવા સ્વાભિમાન યોજના શરૂ કરી. તો આના વિશે ચર્ચા કરીએ તો મધ્યપ્રદેશના મુખ્યમંત્રી કમલનાથે શહેરી વિસ્તારોના આર્થિક રીતે નબળા વિભાગોના યુવાનો માટે યુવા સ્વાભિમાન યોજના શરૂ કરવાની જાહેરાત કરી. હવે આ યોજનામાં છે શું? તો આ યોજના હેઠળ શહેરી વિસ્તારોમાં આર્થિક રીતે નબળા વિભાગોના યુવાનોને સો દિવસનું રોજગાર આપવામાં આવશે. કેટલા દિવસનું? સો દિવસોનું રોજગાર આપવામાં આવશે અને તેમને કુશળ તાલીમ આપવામાં આવશે. ઓકે ફ્રેન્ડ્સ, હવે અહીં વાત થઈ છે મુખ્યમંત્રી કમલનાથની. ક્લિયર છે? તો હાલમાં જ મધ્યપ્રદેશના નવા મુખ્યમંત્રી બન્યા છે કમલનાથ. ક્લિયર છે? તો આ સાથે પાંચ રાજ્યોની ચૂંટણી થઈ હતી. કેટલા રાજ્યોની? પાંચ રાજ્યોની ચૂંટણી થઈ હતી અને પાંચ રાજ્યમાં અલગ અલગ એટલે કે નવા મુખ્યમંત્રી બન્યા હતા. તો એમના વિશે પણ જાણી લઈએ. પહેલા તો પાંચ કયા કયા રાજ્યોમાં ચૂંટણી થઈ એના વિશે ચર્ચા કરીએ તો મધ્યપ્રદેશ, છત્તીસગઢ, રાજસ્થાન, મિઝોરમ અને તેલંગાણા, આ પાંચ રાજ્યોમાં હાલમાં ચૂંટણી થઈ ગઈ અને આ પાંચે પાંચ રાજ્યોના મુખ્યમંત્રીના નામ આપણા મોઢે હોવા જોઈએ. તો પહેલા મધ્યપ્રદેશની વાત કરીએ તો કમલનાથ. છત્તીસગઢના મુખ્યમંત્રી બન્યા કોણ? તો ભૂપેશ બઘેલ. ઓકે, રાજસ્થાનના મુખ્યમંત્રી બન્યા અશોક ગેહલોત. મિઝોરમના મુખ્યમંત્રી બન્યા કોણ? જોરમથંગા. અને તેલંગાણાના મુખ્યમંત્રી બન્યા હતા કે ચંદ્રશેખર રાવ. તો આપણને આમના વિશે ખ્યાલ હોવો જોઈએ. ક્લિયર છે? હવે તેલંગાણાની વાત થઈ છે તો તેલંગાણાના મુખ્ય ન્યાયાધીશ કોણ બન્યા છે એ તમારે મને કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. મેં તમને ઘણી વાર રિપીટ કરાવ્યું. ક્લિયર છે? હવે મધ્યપ્રદેશની વાત થઈ છે તો મધ્યપ્રદેશના રાજ્યપાલ કોણ છે? આનંદીબેન પટેલ. કોણ છે? આનંદીબેન પટેલ. ક્લિયર? નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈશું. તાજેતરમાં ઓસ્કર વિજેતા મિશેલ લેગાર્ડનું નિધન થયું તે કયા દેશના હતા? શું છે ક્વેશ્ચન? તાજેતરમાં ઓસ્કર વિજેતા મિશેલ લેગાર્ડનું નિધન થયું તે કયા દેશના હતા? તો તેઓ ફ્રાન્સ દેશના હતા. કયા દેશના હતા? ફ્રાન્સ દેશના હતા. તો આમના વિશે ચર્ચા કરીએ તો ઓસ્કર વિજેતા ફ્રેન્ચ સંગીતકાર મિશેલ લીગર્ડ છ્યાસી વર્ષની ઉંમરે મૃત્યુ પામ્યા. કેટલા વર્ષની વયે? છ્યાસી વર્ષની. અડધી સદીથી વધુ કારકિર્દી દરમિયાન લિગેન્ડે ત્રણ ઓસ્કર જીત્યા. કેટલા? ત્રણ ઓસ્કર. તેમની પ્રથમ film The Thomas Crown Affair ફિલ્મમાંથી The Windmills of Your Mind ગીત માટે ઓગણીસો ઓગણસિત્તેરમાં ઓસ્કર મળ્યો. ત્યારબાદ ઓગણીસો બોતેરમાં સમર ઓફ ફોર્ટી ટુ માટે સંગીત અને યેન્ટલ માટે અને ઓગણીસો ચોર્યાસીમાં તેમના સંગીત માટે અનુસરવામાં આવ્યું. અને લિગેન્ડે બસોથી વધુ ફિલ્મ અને ટીવી સ્કોર્સ માટે તેમણે ગીત લખ્યા હતા. તો યાદ રાખજો, તાજેતરમાં ઓસ્કર વિજેતા મિશેલ લિગાર્ડનું નિધન થયું, તેઓ ફ્રાન્સ દેશના હતા. હવે તમને ફ્રાન્સ પરથી શું યાદ આવશે? તો બે હજાર અઢારનો જે ફીફા વર્લ્ડ કપ છે કોણે જીત્યો? ફ્રાન્સે જીત્યો. કોણે જીત્યો છે? ફ્રાન્સે. તો આપણને ફ્રાન્સ પરથી ફીફા વર્લ્ડ કપ યાદ આવવું જોઈએ. ક્લિયર છે? ત્યારબાદ છે, તાજેતરમાં કયા રાજ્યમાં પ્રવાસી લાભાંશ પેન્શન યોજના શરૂ કરવામાં આવી? શું છે ક્વેશ્ચન? તાજેતરમાં કયા રાજ્યમાં પ્રવાસી લાભાંશ પેન્શન યોજના શરૂ કરવામાં આવી? તો કેરળ રાજ્યમાં. કેરળ રાજ્યમાં પ્રવાસી લાભાંશ પેન્શન યોજના શરૂ કરવામાં આવી. હવે આના વિશે ચર્ચા કરીએ તો રૂપિયા પાંચ લાખના એક વખતના ચુકવણી પર બિન નિવાસી ઓકે કેરળવાસીઓને નિયમિત પેન્શન આપવા માટે કેરલા સરકારે પ્રવાસી ડિવિડન્ડ પેન્શન સ્કીમની રચના કરી છે. હવે ગવર્નર પી સતશિવમે આ યોજનાની જાહેરાત રાજ્ય વિધાનસભામાં તેમના સંબોધન દરમિયાન કરી. હવે સમગ્ર વિશ્વમાં કેરળથી બે પોઈન્ટ એક મિલિયન લોકો સ્થાયી થયા છે. એટલે કેરળથી જે બહારના દેશોમાં સ્થાયી થયેલા લોકો માટે આ સ્કીમ બહાર પાડવામાં આવી છે. હવે બિન નિવાસી જે કેરળાઇટ છે એમને પાંચ લાખથી પચાસ લાખ સુધીની રકમ સંપૂર્ણપણે રૂપે અથવા તો ત્રણ વર્ષમાં છ હપ્તાની ચુકવણીથી કરી શકે છે. હવે દરેક લાભાર્થી બાર હજાર ડિવિડન્ડ રેટ પર કુલ રકમ જમા કરાયાના ત્રણ વર્ષ બાદ દર મહિને રૂપિયા પાંચ હજારથી પચાસ હજારના પેન્શન પ્રાપ્ત કરવા માટે હકદાર રહેશે. ઓકે, હવે અહીં પ્રવાસી લાભાંશ પેન્શન યોજના પરથી પ્રવાસીની વાત થઈ છે, તો પ્રવાસી દિવસ ક્યારે ઉજવવામાં આવે? તો ખબર હોવું જોઈએ ક્યારે? નવ જાન્યુઆરીના રોજ. ક્યારે? નવ જાન્યુઆરીના રોજ પ્રવાસી દિવસ ઉજવવામાં આવે. અને પ્રવાસી ભારતીય દિવસની ઉજવણી ક્યાં કરવામાં આવી હતી? તો વારાણસી ખાતે. ક્યાં કરવામાં આવી હતી? વારાણસી ખાતે. તો આપણને આના વિશે આટલી માહિતી હોવી જોઈએ. ફ્રેન્ડ્સ, અહીં કેરળની વાત થઈ છે તો કેરળ વિશે પણ થોડું જાણી લઈએ. તો કેરળના મુખ્યમંત્રીનું નામ ખબર હોવું જોઈએ. શું છે? પિનારાઈ વિજયન. કેરળના મુખ્યમંત્રીનું નામ છે પિનારાઈ વિજયન. કેરળના રાજ્યપાલનું નામ શું છે? પી સતશિવમ. શું છે? પી સતશિવમ કેરળના રાજ્યપાલનું નામ છે. અને કેરળનું પાટનગર શું છે? તો તિરુવનંતપુરમ. તો જ્યારે પણ કેરળ વિશે સાંભળો ત્યારે આટલી માહિતી અચૂક યાદ રાખો. ત્યારબાદ છે, તાજેતરમાં કઈ સંસ્થા નબળી દ્રષ્ટિવાળા વ્યક્તિઓ માટે નોટ્સને ઓળખવા માટે, નોટ્સ માને જે રૂપિયાની નોટ્સ છે તેને ઓળખવા માટે રોશની એપની લોન્ચ કરી? તો આઈઆઈટી રોપડ. ઓકે, આઈઆઈટી રોપડે જે નબળી દ્રષ્ટિ અથવા તો અંધજનો માટે આ નોટ્સને ઓળખવા માટે રોશની એપ લોન્ચ કરી. તો ફ્રેન્ડ્સ, તમે પિકમાં દેખી શકો છો જે આ એપ છે રોશની એપ, એમે જ્યારે ઓપન કરશો અને જે તમારી નોટ છે બે હજારની પાંચસોની આવી બે હજારની નોટ મૂકી છે, તો એ નોટને તમે નીચે મૂકશો તો એ ઓડિયો રૂપે જણાવી દેશે કે ભાઈ આ કેટલા રૂપિયાની નોટ છે. ઓકે, તો આ એપની મદદથી જે અંધજન છે, જેમની આંખની ખામી છે, જે દેખી નહીં શકતા, એ નોટને વેરીફાઈ કરી શકે ભાઈ આ કેટલા રૂપિયાની નોટ છે. ઓકે, તો ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી રાપરે એક રોશની એપ્લિકેશન વિકસાવી જે દ્રષ્ટિ ઇમ્પેર્ડ ચલણ નોટોને ઓળખવામાં મદદ કરશે, એટલે આંખની ખામીવાળા વ્યક્તિઓને નોટને ઓળખવામાં મદદ કરશે. તો આ જે એપ્લિકેશન છે એ જૂની અને નવી બંને નોટોને ઓળખી શકે છે અને ઓડિયો માહિતી આપે છે કે ભાઈ તમારા હાથમાં કઈ નોટ રાખી રહ્યા છો. આ એપ્લિકેશનને ચંડીગઢમાં લોન્ચ કરવામાં આવી હતી. ક્યાં? ચંડીગઢમાં. અને રોશની એ પહેલી એન્ડ્રોઈડ એપ્લિકેશન છે જે આઈએનઆર એટલે કે ઇન્ડિયન જે ઇન્ડિયન કરન્સી ચલણ નોટને ઓળખે છે અને યુઝરને કરન્સી not જે છે એને ફોન કેમેરા આગળ લાવવી પડે અને એપ ચલણ નોટ મૂલ્ય વિશે ઓડિયોથી સૂચના આપશે. ઓકે, તો આપણને આના વિશે ખ્યાલ હોવો જોઈએ. ત્યારબાદ છે પ્રજાસત્તાક દિવસ પર ઇન્ડિયન કાઉન્સિલ ઓફ એગ્રીકલ્ચર રિસર્ચની કઈ ઝાંકીએ પ્રથમ પ્રાઇઝ જીત્યો? શું છે ક્વેશ્ચન? ઇન્ડિ રિપબ્લિક ડે પર ઇન્ડિયન કાઉન્સિલ ઓફ એગ્રીકલ્ચર રિસર્ચની કઈ ઝાંકીએ પ્રથમ પ્રાઇઝ જીત્યો? તો કિસાન ગાંધી. કઈ? તો કિસાન ગાંધી. હવે આ જે પ્રાઇઝ છે શા કારણે આપવામાં? તો મોટિવેટ કરવા માટે કે ભાઈ આવતા વર્ષે પણ આવી રીતના જ પરફોર્મન્સ આપે, તો એના માટે આ પ્રાઇઝ આપવામાં આવે છે. તો આ વખતે જે કાઉન્સિલ ઓફ એગ્રીકલ્ચર, જે ઇન્ડિયન કાઉન્સિલ ઓફ એગ્રીકલ્ચર રિસર્ચની કિસાન ગાંધી ઝાંકીને પ્રથમ પ્રાઇઝ મળ્યો છે. ઓકે, હવે આના વિશે ચર્ચા કરીએ. હવે આ એવોર્ડ આપ્યો કોને? તો નિર્મલા સીતારામન. કોને? નિર્મલા સીતારામને આ પ્રાઇઝ આપ્યો. તો નિર્મલા સીતારામન કોણ છે? તો ભારતના રક્ષામંત્રી. હવે પ્રજાસત્તાક દિવસની વાત થઈ છે. શેની વાત થઈ છે? પ્રજાસત્તાક દિવસની. તો આ કેટલામો પ્રજાસત્તાક દિવસ હતો? તો સિત્તેરમો. કેટલામો હતો? સિત્તેરમો. અને આમાં ભારતના મુખ્ય અતિથિ એટલે કે મહેમાન કોણ કોણ હતા? તો સિરિલ રામફોસા. દક્ષિણ આફ્રિકાના રાષ્ટ્રપતિ સિરિલ રામફોસા ભારતના મુખ્ય અતિથિ હતા. હવે કોઈ એવું પૂછી લે કે ભાઈ ગુજરાતમાં જે રાજ્ય લેવલનો પ્રજાસત્તાક દિવસ ક્યાં મનાવવામાં આવે તો તો પાલનપુર ખાતે. તો આપણને આના વિશે પણ ખ્યાલ હોવો જોઈએ. તો ફ્રેન્ડ્સ, કોઈ પણ ક્વેશ્ચન વાંચો તો એક્સ્ટ્રા ફેક્ટ સાથે વાંચો તો એક્ઝામમાં તમને હંમેશા યાદ રહેશે. ત્યારબાદ આગળ વધશું. તાજેતરમાં કયા ઓર્ગેનાઇઝેશને ન્યૂ જનરેશન એન્ટી રેડિયેશન મિસાઇલનું સફળ પરીક્ષણ કર્યું? શું છે ક્વેશ્ચન? તાજેતરમાં કયા ઓર્ગેનાઇઝેશને ન્યૂ જનરેશન એન્ટી રેડિયેશન એટલે કે એનજીએઆરએમ શોર્ટ ફોર્મ થાય એનું મિસાઇલનું સફળ પરીક્ષણ કર્યું? તો ડીઆરડીઓ.
તો ડીઆરડીઓએ ન્યૂ જનરેશન એન્ટી રેડિયેશન મિસાઇલનું સફળ પરીક્ષણ કર્યું છે. હવે આ મિસાઇલ કરશે શું, તો એના વિશે ચર્ચા કરીએ. તો આ મિસાઇલ દુશ્મનોના રડાર, કોમ્યુનિકેશન સિસ્ટમ, ટ્રેકિંગ સિસ્ટમને ડેસ્ટ્રોય કરવા સક્ષમ છે. શું છે? દુશ્મનોના રડાર, કોમ્યુનિકેશન સિસ્ટમ, ટ્રેકિંગ સિસ્ટમને ડેસ્ટ્રોય કરવા સક્ષમ છે. હવે આ જે જે આ મિસાઇલ છે એનજીએરએમ એટલે કે new generation anti radiation missile, એની સ્ટ્રાઇકિંગ રેન્જની વાત કરીએ તો સો કિલોમીટરથી વધુ છે. કેટલા કિલોમીટર? સો કિલોમીટરથી વધુ છે આની રેન્જ. અને આ જે મિસાઇલ છે એને ઘણા પ્રકારની ઊંચાઈથી આને લોન્ચ કરી શકાય. હવે અમુક મિસાઇલ હોય છે એના માટે અમુક એંગલ જ જરૂરી હોય છે, પણ આ મિસાઇલને એવું કોઈ જરૂર નહીં, તમે આને કોઈ પણ હાઇટથી આને લોન્ચ કરી શકો છો. ઓકે, હવે ફ્રેન્ડ્સ અહીં ડીઆરડીઓની વાત થઈ છે. શેની વાત થઈ છે? ડીઆરડીઓની. તો ડીઆરડીઓ વિશે પણ થોડું જાણી લઈએ. તો ડીઆરડીઓનું ફૂલ ફોર્મ થશે Defence Research and Development Organisation. શું થશે? Defence Research and Development Organisation A ડીઆરડીઓનું full form થશે. ડીઆરડીઓની સ્થાપના ક્યાં થઈ? ઓગણીસો અઠ્ઠાવનમાં. ક્યાં થઈ? ઓગણીસો અઠ્ઠાવનમાં. મુખ્યાલય ક્યાં છે? નવી દિલ્હી. ક્યાં છે મુખ્યાલય? નવી દિલ્હી. અને એના અધ્યક્ષ કોણ છે? તો જી સતીશ રેડ્ડી. તો જ્યારે પણ ડીઆરડીઓ વિશે સાંભળો ત્યારે આટલી માહિતી અચૂક યાદ રાખો. ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન છે, બે હજાર અઢારનો Oxford Hindi word of the year કયો વર્ડ બન્યો? શું છે ક્વેશ્ચન? બે હજાર અઢારનો Oxford Hindi word of the year કયો વર્ડ બન્યો? તો નારી શક્તિ. બે હજાર અઢારનો જે Oxford Hindi word of the year છે એ નારી શક્તિ બન્યો. હવે કોઈ પૂછી લે કે ભાઈ બે હજાર સત્તરનો Oxford Hindi word of the year કયો વર્ડ બન્યો? તો આધાર. ઓકે, જે આધાર છે એ બે હજાર સત્તરનો Hindi word of the year word હતો. ઓકે, હવે ત્યારબાદ કોઈ પૂછી લે કે બે હજાર અઢારનો English word of the year કયો બન્યો હતો? Oxford English word of the year તો ટોક્સિક. બે હજાર અઢારનો પૂછે તો ઇંગ્લિશ હોય Oxford English word of the year તો ટોક્સિક, અને બે હજાર સત્તરનો પૂછે તો યુથ ક્વેક. તો આપણને આવી રીતના ક્વેશ્ચન અને એના રિગાર્ડિંગ એક્સ્ટ્રા લિંક્સ ખબર હોવી જોઈએ. જો લિંક્સથી લિંક્સ જોડતા જશો તો એક્ઝામમાં તમને ક્યારેય તકલીફ નહીં પડે કરંટ અફેર્સ રિગાર્ડિંગ. અને મારું કામ છે તમારું કરંટ અફેર્સ પાકું કરવું, તો હોપફુલ હું આ કામ સફળતાથી કરી રહ્યો હોઈશ. ઘણા લોકો મને અનએકેડમીમાં ફોલો કરે છે, એ લોકો તો મને ખૂબ જ સારા સારા કમેન્ટ્સ આપે. અહીં પણ છે જે લોકો મને ડેલી દેખે છે, તો એમના માટે જ આ વિડીયો સિરીઝ કન્ટિન્યુઅસલી ચાલુ છે. તમારો જે મંથલી કરંટ અફેર્સ છે જાન્યુઆરીનો એ એક તારીખ કે બે તારીખે આવી જશે. ઓકે, એક ફેબ્રુઆરી કે બે તારીખે આવી જશે. ક્લિયર છે? ઘણા લોકોના મેસેજ આવી ગયેલા કે ભાઈ વીકલી કરંટ અફેર્સ કેમ નહીં? તો આ વખતે વીકલી કરંટ અફેર્સમાં થોડી ગેપ આવી ગઈ હતી, તો પછી વીકલી કરંટ અફેર્સ પછી એક છોડીને મજા ના આવી, તો મેં કીધું ચલો આ વખતે મંથલી કરંટ અફેર્સમાં જ ખૂબ જ કવર કરી લઈશું અને થોડો વિડીયો લાંબો કરી લઈશું. ક્લિયર છે? તો નેક્સ્ટ વિડીયો સાથે જલ્દીથી મળશું. ત્યાં સુધી વાંચતા રહો, તૈયારી કરતા રહો અને થોડો સપોર્ટ કરતા રહો. તો નેક્સ્ટ વિડીયો સાથે જલ્દીથી મળશું.